અક્ષરધામથી આવ્યા સહજાનંદ સુખધામ, દુર્વાસાના શ્રાપથી નર નારાયણ નામ. અવધપુરીની પાસમાં ગુણનિધિ છપૈયા ગામ, ધર્મ થકી ભક્તિ વિશે સુંદર છબી ઘનશ્યામ. 1837ના મનોહર ચૈત્ર માસ, શુક્લ પક્ષ નવમી દિને જન્મ્યા જગત નિવાસ. જય જય વાણી ઓચરે બ્રહ્મા ભવસુર રાય, ગાંધર્વ ગાવે અપ્સરા પુષ્પની વૃષ્ટિ થાય. ગગન મગન ગજ ગામની ભામની કરીને ભાવ, આશીષ વાણી ઓચરે નિરખી નૌતમ નાવ. કોકિલ વર્ણી કામની દામની સરખી દેહ, કર કંચન થાળી ભરી ગાવે ગીત સ્નેહ. આનંદ ઉત્સવ થાય છે, ગાય છે સુંદર ગીત. મુખ જોઈ માવાતણું સૌને વાદે પ્રીત. દુંદુભી વાગે અતિ ગણા શરણાઈઓના સૂર, ભૂસુર ભાવેથી ભણો જીવો ધર્મ કિશોર. માત પિતા જોઈ મૂર્તિ અંતર હેતય પાર, લાડ લડાવે લાલને જાણી જગયાધાર. દિન દિન વધતા જાય છે બાલ શશી અનુસાર. સુખ આપે સૌને હરી દેખી જગદાધાર. છઠ્ઠે દિને આવ્યા મારવા ગ્રહ વિકરાળ, વામનયણ કરી વાલ મેં નાશ કર્યો તત્કાળ. પ્રબળ પ્રતાપી જોઈને પ્રેમવતી નિજમાત, પુરુષોત્તમ સુત જાણ્યા જન્મ્યા જગ વિખ્યાત. નામકરણને કારણે આવ્યા મુનિ માર્કંડ, હરિ કૃષ્ણ હરિ કૃષ્ણ તે પાડ્યા નામ પ્રચંડ. નિત નિત લીલા બહુ કરે બાલ લાલ અનુસાર, શેષાદિક કે તાથા કે પામે નહીં કોઈ પાર.
પૂર બાલક લઈ પ્રેમથી નારાયણ સરે નાય, ખેલ કરે ખાંતે કરી મહિમા મુનિવર ગાય. ત્રીજે વર્ષે આવ્યો કાલી દત્ત કઠોર, મોહ પમાડી માર્યો તેને ધર્મ કિશોર. એ આદિક લીલા બહુ કરતા બાળક રીત, દર્શન કરવા દેવતા આવે જાવે નીત. ધન્ય ધન્ય છપૈયા ધામને જન્મ ધર્યો જગદેવ, પાર વેદ પામે નહીં મહિમા કહે મહાદેવ. આઠમે વર્ષે પામ્યા ઉત્તમ યુપવીત સાર, દ્રઢ નૈષ્ઠિક વ્રત ધાર્યું તારવા જીવ અપાર. બાલક્રિયા બહુ નામીએ તજી દીધી તત્કાળ, નિર્વેદી થયા નાથજી જગથી જન પ્રતિપાળ. માત પિતાને આપીને નિજ સ્વરૂપનું જ્ઞાન, ભૌતિક ભાન ભૂલાવીને રાખ્યા પાસ નિદાન. વરસ એકાદશે વાલ મેં કીધો ઘરનો ત્યાગ, મહાવનમાં ચાલ્યા એકલા પામી મહાવૈરાગ. દંડ કમંડળ હાથમાં કટી પર કટીનો બંધ, કોપીન જ્યુત પટ ધાર્યો તારવા નર ત્રિયાયંગ. જલગરણો જગન્નાથજી રાખ્યું પોતા પાસ, માળા તુલસીની બેવડી હરિયે પહેરી હુલાસ. ધર્માનંદન મૃગ ચર્મને ધાર્યું હે તવધાર, ચાર સારનો ગુટકો રાખ્યો પાસ યુધાર. વિષ્ણુ બાલ મુકુંદનો બટવો કંઠ પ્રદેશ, ધાર્યો દ્રઢ કરી શ્રી હરિ માથે કુંચિત કેશ. ઉપવિત શ્વેતયો પીરયું વામખ ભાપર સાર, એવે વેસે ચાલિયા કરવા જીવ યુદ્ધાર. એકાએકી વિચરે મહાવન ઘોર મોજાર, મનુષ્ય કોઈ જાવે નહીં ત્યાં ફરે ધર્મ કુમાર. શુરા ગાયું સુરભી ઘટ ગેંડાનો વૃંદ, શાર્દુલ સિંહ બિહામણા વિચરે સહજ સ્વચ્છંદ. જ્યાં જ્યાં જીવન વિચરે ત્યાં મૃગ વૃંદ અપાર, ઘેરી વડે ઘનશ્યામને પાસે રહે કરી પ્યાર.
પશુ પક્ષી અતિ પ્રીતથી સેવ કરે સુખરૂપ. જે જેથી જેમ થાય છે તે તેમ કરે અનૂપ. તાપ જોઈ તરણી તણો પક્ષી ગણ કરે છાય. ભૂખ લાગે ભગવાનને સુરભી ત્યાં પય પાય. ગજ ગોવિંદને જોઈને ફળ લાવે કરી પ્રીત. જમાડે જીવન પ્રાણને ભાવ કરી નીત નીત. પશુ પક્ષી સેવા કરે દેખી દીન દયાળ. મનુષ્ય કરે તેમાં શું કહું એવા જન પ્રતિપાળ. જલચર થલચર જીવને આપતા સુખ અપાર. પુલહાશ્રમ પોતે ગયા તપ કરવા તૈયાર. ગંદકી નદીમાં નાઈને ત્રણ વખત જગત્રાત. ઉગ્ર ત્યાં તપ આદર્યું બહુ નામી બળભ્રાત. અતિશય તપ જ્યારે કર્યું આવ્યા અર્ક તહેવાર. પ્રાર્થના કરી પ્રેમથી જાણી જગયાધાર. શા કારણ કરો શ્રી હરિ તપ તમે શ્યામ શરીર. દાસ તમારો દેખીને આણે મહેર લગીર. વચન સુણી માર્તંડના બોલ્યા ધર્મ કુમાર. ચિંતા ન કરો ચિત્તમાં નિજ ઈચ્છિત નિર્ધાર. હું કરું તપ તનને વિશે દેવાને ઉપદેશ. જોગી તપ જ્યારે કરે જીતે કામ કલેશ. ધર પર ધર્મને ધારવા આજ ધર્યો અવતાર. હું જ્યારે તપ આદરું સૌ કરશે નર નાર. વચન સુણી વૃષનંદના અર્ક ગયા નિજ સ્થાન. તપ પૂરણ કરી ચાલ્યા ઉત્તરમાં ભગવાન. ખરવટ ખેટ ઉલંગતા હિમાડાની પાસ. ઘણા દિવસ ફરી શ્રી હરિ પૂરી મનની આસ. દેખી વનમાં એકલા જોગી નામ ગોપાલ. વરસ દિવસ રહી વાલ મેં જોગ સાધ્યો તત્કાળ. સિદ્ધ ગતિ તેને આપીને ચાલ્યા ચંચળ ચિત. શિરપુર શેરમાં આવ્યા પુરુષોત્તમ કરી પ્રીત. માન હર્યું ત્યાં સિદ્ધનો પોતે પ્રબળ પ્રતાપ. સિદ્ધ વલ્લભને સાધીને શિષ્ય કર્યો જગવ્યાપ. માસ ચાર રહી ચાલ્યા પીબે કવામી પાસ. જીતી તેને જગપતિ કીધો નિજનો દાસ. પર્વત નવ લખો પેખવા આપ ગયા અવિનાશ. 9 લાખ યોગીને ભેટિયા હૈયે કરી ઉલ્લાસ. ત્યાંથી ચાલ્યા નાથજી બાલવાના મે કુંડ. દર્શન દઈ દયા કરી માર્યા પાપી ઝુંડ. ગંગા સાગર સંગમે ગયા ગુણ ભંડાર. સ્નાન કરી ખાડી તરી દેખ્યા કપિલ યુદાર. પુરુષોત્તમ પુરી પ્રીતથી પહોંચ્યા પ્રાણ આધાર. 10 મહિના રહી દેખીને ટાળ્યો ભૂમિ ભાર. દક્ષિણ દેશના દેખિયા તીર્થ પરમ પાર. મહિસાબર રે વાતરી આવ્યા ગુર્જર પાર. ભયહારી ભીમનાથમાં આપ ગયા અખિલેશ. ગુણસાગર ગોપનાથમાં આવ્યા વર્ણી વેશ. પંચતીર્થી પૂરી કરી લોજ ગયા વૃષલાલ. અગણિત જીવ યુધારવા ત્યાં રહ્યા દીન દયાળ. એવી રીતે શ્રીહરિ 7 વરસ 1 માસ વન પર્વતમાં વિચર્યા વિશ્વ સુખદય વિનાશ. જ્યાં જ્યાં જીવન વિચરે ત્યાં ત્યાં ધર્મ અનોપ. સ્થાપન કીધો નાથજી પાપ ટાળી દુઃખ રૂપ. અતિ વૈરાગ્યના વેગથી કોઈ ટકે નહીં પાસ. એકાએકી વિચર્યા મહાવન માય વિનાશ. દાસય ઉપર દયા કરી દેવા દર્શન દાન. અગણિત જીવને તારવા લોજ આવ્યા ભગવાન. રામાનંદ સ્વામી મળ્યા ઉદ્ધવનો અવતાર. લીધી દીક્ષા તે થકી મનોહર ધર્મ કુમાર. શુભ ગુણ સાગર જોઈને શિષ્ય અતિ સુખધામ. અવતારી અવતારના જાણ્યા પૂરણ કામ. ધર્મની ધૂર તે સોંપીને સ્વામી રામાનંદ બદ્રિકાશ્રમમાં ગયા શ્રાપ રહિત સ્વચ્છંદ. તે પછી સામર્થ્ય વાવર્યું શ્રી હરિ સહજાનંદ. ધ્યાન ધારણા રીતને વિદિત કરી વૃષનંદ. નજરે જોતા જીવને તરત સમાધિ થાય. ગોલોકાદિક ધામમાં સેજે નરત્રિયા જાય. સામર્થ્ય દેખી શ્યામનો સૌને કહે તે વાત.
અવતારી અવતારના સહજાનંદ સાક્ષાત. એમ ચમત્કાર જીવને દેખાડે વૃષનંદ. આશ્રિત કીધાયતિ ગણા નર નારીના વૃંદ. જેના ઈષ્ટ જે હતા તે તે રૂપે તૈયાર. દર્શન આપે દાસને પોતે પ્રાણ આધાર. સૌના ઈષ્ટને શ્રીહરિ લીન કરે નિજમાય. નિજ મત મૂકી નર ત્રિયા સર્વે સ્વામી આશ્રિત થાય. આગે અવતારે કરી જેવી લીલા તે કીધ, તે ભક્તની પાસલે આજ કરાવી પ્રસિદ્ધ. જેવા તેવા જીવને તરત સમાધિ થાય. અક્ષરધામમાં આસમે આ દેહ જન જાય. ન દેખી ન સાંભળી તેવી રીતને આજ પ્રવરતાવી પ્રીતથી પુરુષોત્તમ મહારાજ. જે કામે આ જગતમાં જીત્યા ભવસુર વૃંદ, તે ભક્તની પાસલે જીતાવ્યો જગવંદ. તેમજ ક્રોધને માર્યો, લોભની લીધી લાજ, સ્નેહ માનવડી સ્વાદને માર્યા શ્રી મહારાજ. પાંચે વેરી પ્રસિદ્ધ છે, જીત્યા કોઈથી ન જાય. મારી તેને વશ કર્યા સહજાનંદ સુખદાય. શિષ્ય સહિત સૌ દેશમાં હરતા ફરતા ફંદ. ભુજનગરમાં ભાવથી આવ્યા સહજાનંદ. વિશ્વકર્માની જાતના સુંદર હિરજી નામ. વાસ કરી તેને વસ્યા ઘેર તેને ઘનશ્યામ. ભાવિક ભક્ત શિરોમણી મલતે ગંગારામ. એ આદિ હરિ ભક્તને સુખ આપ્યો સુખધામ. ભુજનગરના ભક્તને આપ્યા પરચાયાજ. કેતા ન કહેવાય કોઈથી શેષજી પામેલાજ. ત્યાં રહીને સૌ દેશમાં દેવા દર્શન જાય. ભુજનગરને ભાડીને પોતે રાજી થાય. એવી રીતે મહાપ્રભુ 7 વર્ષ સુખ કંદ ભયભંજન ભુજ ધામમાં વાસ કર્યો વૃષનંદ. મહારુદ્ર મોટા કર્યા જેતલપુરમાં નાથ. અગણિત દ્વિજ જમાડ્યા તૃપ્ત કર્યા સુરનાથ. મંદિર મોટા મહાપ્રભુ કીધા ઠામોઠામ.
પધરાવ્યા દેવ પ્રીતથી નર નારાયણ નામ. દેશો દેશમાં વિચર્યા સંત મંડળ લઈ સંગ. બોધ દીધો બહુ જનને ઉર્મા કરી ઉમંગ. એકાંતિક ધર્મ સ્થાપ્યો કાપ્યા કડીના મૂળ. ગૌ બ્રાહ્મણ સંત કારણે દેહ ધર્યો વૃષકુળ. મતપંથી સૌ જીત્યા પોતાને પ્રતાપ. ધર્મનું કુળ તેડાવ્યું હરવા જનના પાપ. જ્યેષ્ઠ અનુજ બેહુ ભ્રાતના પુત્ર તે પરમ પુનીત. નિજ સુત કીધા નાથજી કરવા કામયમી. રામ પ્રતાપના પુત્ર છે અવધ પ્રસાદ યુદાર. છોટા ઈચ્છા રામના રઘુવીર ગુણ ભંડાર. નિજ ગાદી પર નાથજી પધરાવ્યા કરી પ્રીત. દીધો વેચી સંતને સત્સંગ સ્નેહ સહિત. અપાર સામર્થ્ય વાવર્યું અવતારી આવાર. મોક્ષને માર્ગમાં પ્રભુ ચલાવ્યા નરને નાર. ગોવિંદ ગઢપુરમાં રહી કીધા ઉત્સવ સાર. એ ભલ નૃપના વંશને આપ્યું સુખ અપાર. સામૈયા ત્યાં બહુ કર્યા સુંદર સહજાનંદ. સુખ ત્યાં આપ્યું સંતને કોમળ કરુણા કંદ. શિક્ષા પત્રી શ્રીહરિ કીધી શિક્ષા કાજ. ભયહારી ભરતખંડમાં બાંધી મોક્ષની પાજ. આસમે સામર્થ્ય વાવર્યું માપન થાય લગાર. મહાકડી કાળમાં તારિયા અગણિત નરને નાર. તાર તે અક્ષરધામનો બાંધ્યો ધર્મ કુમાર. ત્યાંની વાતો અહીં કરે બેઠા નરને નાર. પુરુષોત્તમ પણું આસમે પોતે વાવર્યું પ્રીત. નોતી દીઠી નોતી સાંભળી વાલે એવી ચલાવી રીત. એવી રીતે શ્રીહરિ કીધા અગણિત કામ. નિજ ઈચ્છિત નિજ ધામમાં આપ ગયા ઘનશ્યામ. 49 વર્ષને માસ ઉભય દિન એક. દેહ રાખ્યો દયા કરી ધર્મ તનય ધરી ટેક. શીખે ગરબો સાંભળે ગુણીજન હે તે ગાય. પાપ બળે તે પ્રાણીના સર્વે સિદ્ધિ થાય. પાઠ કરે જન પ્રીતથી દિવસમાં એકવાર. પરિશ્રમ વિના પામશે ભવસાગરનો પાર.
1925ના સુંદર અષાઢ માસ, સપ્તમી શુક્ર સુદમાં ગરબો કીધો ઉલ્લાસ. ભુજ નગરમાં ભાવથી સતત કરીને વાસ, નર નારાયણ દેવની પ્રીતે રહીને પાસ. કીધો ગરબો હેતથી જનને ગાવા કાજ, દાસ જાણી રાજી થજો મુજ પર શ્રી મહારાજ. શ્રોતા જન જે સાંભળે નર નારીના વૃંદ, થાવો પ્રસન્ન મુજ ઉપરે કવિ કહે અવિનાશાનંદ. થાવો પ્રસન્ન મુજ ઉપરે કવિ કહે અવિનાશાનંદ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી નરનારાયણ દેવની જય.